તુલા રાશિના મિત્રો, આપ સૌને નમસ્કાર. અમારા માટે તમારું ખૂબ સ્વાગત છે. પ્ર હું આવતીકાલથી તમારા બધાને સત્ય કહીશ. ક્યારેક જીવનમાં શું થવાનું છે તેના સપના મેં વિચાર્યું ન હોત. હા મિત્રો, મજબૂરી હું શરૂઆતથી જ વિડિયોને ઉજાગર કરી રહ્યો છું. આજનો એપિસોડ અંત સુધી ધ્યાનથી જુઓ. વિડિયો કોઈ સામાન્ય વિડિયો નથી. તમારા જીવન આ વિડિયો સૌથી નસીબદાર વિડિયો છે. તમારે ફક્ત એક વાર તેને અંત સુધી જોવું પડશે અને તમે પછી મને કહો કે દરેકનું જીવન બદલાય છે. મિત્રો, પર અમારી શરત એટલી જ છે જે અમે તમને વિડિયોમાં જણાવીશું. હા, હું તેનો મારા જીવનમાં ઉપયોગ કરવા માંગુ છું. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા, પ્રેમ પણ માતા રાનીનો સાચો ભક્ત છે. ભક્તોએ સૌથી પહેલા વિડિયોને લાઇક કર્યો છે. કૃપા કરીને નીચે લાઇક કરો અને શેર કરો. કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયની સાચી લાગણીઓ જય માતા દી ત્રણ વાર લખો, જેથી તમને માતા રાનીના સીધા આશીર્વાદ અને પ્રેમ દરેક વ્યક્તિ તમારા સમગ્ર પરિવારને પ્રાપ્ત કરશે. મિત્રો, પ્રાપ્ત થશે. કૃપા કરીને તમે બધા જણાવો, તમારા જીવનનો સૌથી અનોખો સમય આવવાનો છે. હવે તમને બધું મળી જશે જેના માટે તમે આ કળિયુગમાં આવ્યા છો. પણ તે મિત્રો કંઈક મેળવવા માટે કંઈક કહે છે, કંઈક મોટું મેળવવા માટે તમારે કંઈક ગુમાવવું પડશે, નાની વસ્તુઓનું બલિદાન આપવું પડશે. મિત્રો, જો તમારે તમારા દુશ્મનો પર વિજય મેળવવો હોય, લડશો નહીં પણ યોગ્ય સમયની રાહ જુઓ, તે થાય છે અને કેટલાક ઉકેલો પણ છે જે દુશ્મનોના હોશ ઉડી ગયા. હા મિત્રો, આશ્રમમાં તમારા બધા માટે નવું જીવન અધ્યાય શરૂ થવાનો છે. આખું વિશ્વ નમન કરે છે. હવે તે તમને આગળ અને પાછળ નમન કરશે અને સલામ કરશે. શું તમારી પાસે એક વસ્તુ છે? મિત્રો, મારે કાલથી જ કામ કરવાનું છે, કારણ કે ગઈકાલથી તમારી કુંડળીમાં યોગની રચના તમારા માટે ખૂબ જ સારી છે. તમારું એક સાથે જીવન ગઈકાલ કરતાં વધુ શુભ છે. આકાશમાં જઈશ અને જ્યારે તમે અહીં હોવ ત્યારે અ જો તમે કામ કરશો તો તમારું જીવન બદલાઈ જશે. કોઈ માણસ પણ તમને રોકી નહીં શકે. મને તમે જ કહો. હજારોની ભીડ તમે ઘણી વખત જોઈ હશે. મારી વચ્ચે એક વ્યક્તિ છે જે એકદમ નાની નાની વાતો કરવી, તે ખૂબ નાની, ખૂબ જ ઘરેલું વસ્તુઓ વિશે વાત કરે છે. સામાન્ય રીતે કંઈ પણ વિશે વાત કરો વાત કરે છે, પરંતુ ઘણા લોકો તેના વિશે વાત કરી રહ્યા છે. તેના શબ્દોને ઘણા લોકો જોઈ રહ્યા છે, ધ્યાનથી સાંભળી રહ્યા છીએ, કારણ કે મિત્રો, આકર્ષક વ્યક્તિમાં કંઈક અનોખું હોય છે.
અલગ વ્યક્તિત્વ ધરાવો, અલગ ઊર્જા રાખો. તમારી અંદર શું નથી મિત્રો, પણ તમે તમારા ઘરમાં પણ આટલા બધા જોયા હશે ભાઈ બહેનો, જેમાંથી એક વ્યક્તિ છે. દરેક વ્યક્તિ જે સાંભળે છે, દરેક વ્યક્તિ કોઈ પણ નાની બાબત સ્વીકારે છે. જો તમારે વાત કરવી હોય કે સલાહ લેવી હોય તો તેને પૂછો. ભલે તમને તેમના કરતાં વધુ સારી સલાહ મળે, આપશો નહીં, પણ તેની પાસેથી સલાહ લો. મિત્રો, જ્યારે તમે તમારી સલાહ આપો છો ત્યારે લોકો તેઓ કહે છે કે તમે જે કહ્યું તે સારું છે, પણ હું હું તેને એકવાર ચોક્કસ પૂરહીશ. શું તે ખરેખર કોઈ છે? બુદ્ધને તમારાથી વધુ કોઈ માન નથી અને નથી. જ્ઞાન છે, પણ તેના વ્યક્તિત્વમાં તેનામાં એક અલગ જ આકર્ષણ છે, તેની અંદર કંઈક અલગ જ છે. ઊર્જા, એટલે જ લોકો તેમાં માને છે. જો તમે કરો છો તો પછી મિત્રો, તમે આખરે કેવા પ્રકારની વસ્તુ છો? મારા પર્સમાં રાખીશ જેથી આખી દુનિયા તમારા ચરણોમાં નમશે અને બધા નમશે. મિત્રો, તમને કહેશે તે તમને સલામ કરશે. આ બે બાબતો ખૂબ જ વિશેષ અને મહત્વની છે કે દરેક વ્યક્તિ તમારા માટે પાગલ થઈ જશે. દરેક મિત્રો તમારી સાથે સહમત થવાનું શરૂ થશે. તમને કરોડો રૂપિયાની પ્રોપર્ટી મળશે. આ જશો મિત્રો, જો તમારી પાસે આ એક હોય તો આ એક પરફેક્ટ સોલ્યુશન હશે. નાનકડો ઉપાય કરશો તો તમારું ભાગ્ય સારું થશે, તે સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, ચાલો હું તમને કહું, આ બે વસ્તુઓ તમારા ખિસ્સામાં રાખીને મને બધું આપો, વિશ્વ તમને અનુસરશે. મિત્રો, લોકો કહે છે કે તમે દુનિયાને તમારા પગે ઝુકાવી દીધી છે. મિત્રો, આ વ્યક્તિએ લીધો, એક સામાન્ય માણસ. આમાં કોઈ અર્થ નથી, પરંતુ દરેક તે વિશે ઉન્મત્ત. તે હવે તમારી સાથે આ જેવું છે. આખી દુનિયા તમારી આસપાસ ફરશે. બસ આ નાની વસ્તુ તમારા પર્સમાં રાખો. મિત્રો, તમારે આ બે નાની વસ્તુઓ રાખવાની છે. તે શું છે તે જાણતા પહેલા કૃપા કરીને આ જ્યોતિષ કાર્યક્રમને લાઇક આપો અને નીચેના કોમેન્ટ બોક્સમાં પાંચ વખત જય માતા લક્ષ્મી, જય માતા લક્ષ્મી અવશ્ય. મિત્રો, આ ચેનલને અત્યાર સુધી લખો. જો તમે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી નથી, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને મિત્રો, જીવનમાં ઘણું બધું હોય તો મારી સાથે જોડાઓ. જીવ ગુમાવો તો વધારે તકલીફ છે. જો તમે ખૂબ જ ચિંતિત છો, જો તમને સફળતા ન મળી રહી હોય તો તમે આ જ્યોતિષનું પાલન કરી શકો છો. કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી હાથ ધરવામાં આવશ્યક છે. મિત્રો, આજે આ જ્યોતિષ કાર્યક્રમ જુઓ, તમને જણાવવા માટે મહત્વપૂર્ણ માહિતી. અમે તમને આવી જ મહત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ.
કોઈ કહેશે નહીં. બે મિત્રો, તમને કહી દો, આજે આ જ્યોતિષ કાર્યક્રમ જે શરૂઆતથી શરૂ કરવામાં આવ્યો હતો તેને અંત સુધી લઈ જઈશ અને તેનું ભાગ્ય પૂર્ણ થતું જોશે, તેનું જીવન કોઈપણ રીતે બદલી નાખશે, કોઈપણ પ્રકારની કોઈ સમસ્યા જોઈ શકાતી નથી, તેમનું જીવન ધન અને અનાજથી ભરેલું રહે જશે, તેના જીવનનો પાસો ચાલુ થશે. હા મિત્રો, આવો મોટો અને ભયંકર ચમત્કાર થશે. તેથી મિત્રો, જ્યોતિષ કાર્યક્રમ પૂર્ણ કરો. જુઓ, આજનો જ્યોતિષ કાર્યક્રમ ખૂબ જ ખાસ અને આવો જ્યોતિષ કાર્યક્રમ મહત્વનો છે. ક્યારેક એવું થાય છે મિત્રો, હું તમને ખાતરી આપું છું, જો તમે આ જ્યોતિષ કાર્યક્રમને અનુસરો છો, જો તમે તેને સંપૂર્ણ રીતે જોશો તો તમારું ભાગ્ય બદલાઈ જશે. હું તમને ખાતરી આપું છું કે તમે કરોડપતિ બની જશો. હું તમને મારા ભવિષ્યવાણીની ખાતરી આપું છું મિત્રો. મને મજાક માટે ભૂલશો નહીં, ઘરના આધારે આગાહી સો ટકા સચોટ છે મિત્રો. આવી ભવિષ્યવાણી આજ સુધી કોઈએ કરી નથી. જે ભવિષ્યવાણી અમે તમને આજે આપી નથી મિત્રો, હું તમને આ ભવિષ્યવાણી જણાવવા જઈ રહ્યો છું. આ તમારા જીવનની સૌથી મોટી આગાહી હોઈ શકે. તેથી જ મિત્રો, પૂર્ણ જ્યોતિષ થશે મિત્રો, તમારે એકલા કાર્યક્રમ જોવો જોઈએ. તમને જણાવી દઈએ કે હવે આખી દુનિયા તમારી સુંદરતા જોશે. આવો ચમત્કાર હવે તમારી સાથે થવાનો છે. તમને ખૂબ સારા સમાચાર મળવાના છે. તમે હવે મોટી સફળતા હાંસલ કરી છે એવું લાગે છે કે આની ખાતરી છે મિત્રો. આજ સુધી કોઈએ તેની આગાહી કરી ન હતી. આ જ્યોતિષ કાર્યક્રમમાં આજે આગાહી મિત્રો, આપણે માતા ગંગાના શપથ લેવાના છીએ. જો આગાહી ખોટી હોય તો રૂ હું તમને ઇનામ આપીશ મિત્રો. ચાલો હું તમને આ એક કહું, દેવી હવે તમારા પર પ્રસન્ન છે, તમને કરોડપતિ બનાવશે. પણ મિત્રો, તમારે આ એક ભૂલ કરવાની જરૂર નથી મિત્રો. ચાલો હું તમને તમારા જીવનની ખૂબ મોટી વાત કહું. હંગામો થવાનો છે, કારણ કે મિત્રો જાણે જાણે મોટું પાપ કર્યું છે. હા મિત્રો, જાણતા કે અજાણતા તમે એક મોટી ભૂલ કરી છે. મિત્રો, તમારા જીવનમાં જે પણ દુઃખ છે તે હું તમને કહી દઉં, જે પણ તમને પરેશાન કરે છે, આ બધી પીડા જે તમે પસાર કરી રહ્યા છો, સમસ્યાઓનું એકમાત્ર કારણ એ છે કે તમે જાણે જાણે એ પાપ બની ગયું છે. તેથી જ મિત્રો, તમારે ખૂબ જ હોવું જોઈએ. તમે.
સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, હું સહન કરું છું, પણ હવે મિત્રો તમારે વધારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ બધી સમસ્યાઓનો ઉકેલ આ છે. હું તમને જ્યોતિષ કાર્યક્રમમાં આપીશ. હું જોઉં છું તેમ મિત્રો છે, ઘણી વખત આ નામની વ્યક્તિએ તમારા પર હુમલો કર્યો છે, જીવલેણ હુમલો થયો છે, પણ તમારું કંઈ નથી બગડેલું, કારણ કે એક દેવી હંમેશા તમારી સાથે છે. આ દેવી છે જે હંમેશા તમારી આસપાસ રહે છે. તેથી જ મિત્રો, તમારા દુશ્મન પાસે છે. મેં ગમે તેટલી કોશિશ કરી તો પણ કંઈ બગાડી શક્યો નહીં. તમારા દુશ્મને તમને ઘણી વખત મારી નાખ્યા છે, થી કરવાનું આયોજન કર્યું છે, પરંતુ દરેક એકવાર આ દેવીએ તમને બચાવ્યા. આ દેવીએ તમારી કૃપાથી તમને સહેજ પણ ખંજવાળ નહીં આવે. આ દેવીએ ઘણી વખત આવીને તને મારી નાખવાની ધમકી આપી છે. મેં મારા મોઢામાંથી કાઢ્યું છે. તો મિત્રો, તમે મિત્રો, હું તમને જણાવી દઉં કે તમે સુરક્ષિત છો. ઘરમાં માત્ર અને માત્ર આ દેવીની કૃપાથી થોડી ખુશી બાકી છે. તેથી જ મિત્રો, આ દેવીને ક્યારેય નારાજ ન કરો, નહીં તો તું કરશે. ઘરમાં ગમે તેટલું નાનું સુખ બાકી રહે, સુખ પણ તૂટી જશે. જ્યોતિષ કાર્યક્રમમાં આગળ મિત્રો વધશે, પણ સૌપ્રથમ હું તમને કહેવા માંગુ છું, જો તમે સ્થિર હોવ તો હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, લોકો આ જ્યોતિષ કાર્યક્રમને લાયક નથી. જો તમે આ જ્યોતિષ કાર્યક્રમ કર્યો હોય તો એ કૃપા કરીને તેને લાઇક કરો અને જે પણ મહાદેવજી કહે છે સાચા ભક્તોએ આ જ્યોતિષ કાર્યક્રમ જોવો જોઈએ. હું તેમને હાથ જોડીને વિનંતી કરું છું, ખચકાટ વિના તે બધા લોકો નીચે દર્શાવેલ છે કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે પાંચ વખત હર હર મહાદેવ, જય બાબા ભોલેનાથ, જય કૃપા કરીને મા પાર્વતી, જય મા ગંગા લખો. મિત્રો, મહાદેવજીના આશીર્વાદ તમારા પર છે, ટોચ પર રહેશે અને તમારી બેગ પૈસાથી ભરેલી હશે. તમારા ઘરને હજારો કરોડ આપશે. મહાદેવજીની કૃપાની જેમ સુખ દસ્તકશે, તમને આશીર્વાદ મળશે. મિત્રો, તમને જણાવી દઉં કે ઘણા વર્ષો પછી ઘરમાં એક દેવીનો પ્રવેશ થવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ દેવી તમારા ઘરની છે. હા મિત્રો, તમે ખુશીઓ પાછી લાવશો. તમારું જે સુખ છે તે સાંભળવામાં તમે બિલકુલ સાચા છો. એ સુખ છીનવાઈ ગયું, સુખ લખ્યું છે. હવે તમે તમારી આંખોથી જુઓ. સ્વર્ગના દરવાજા હવે તમારા માટે ખુલ્લા છે. ખુશીઓ છલકાવા માટે તૈયાર થઈ જાઓ. જાઓ અને દસ ભયંકર સારા સમાચાર મેળવો. જો આ આગાહી ખોટી પડશે તો હું મરી જઈશ. પુત્ર બ્રહ્મા, હું સદા તમારી સેવા કરીશ. તમારા નસીબમાં લખાઈ ગયું છે. હવે તમને દસ મોટા મળશે.
સારા સમાચાર, દુનિયાની કોઈ શક્તિ હવે તમને મદદ કરી શકશે નહીં. દુનિયાને હરાવી શકાતી નથી, હવે તે તમારું છે. ચર્ચા કરો, દુનિયામાં આ વાત લખો, હવે કોઈ એવો જન્મ્યો નથી જે તમારા પર જીત મેળવી શકે. હવે જીતની માળા પહેરી શકશો. આ છે ગાંઠ મિત્રો, છેલ્લા પાંચ વર્ષથી તેને ચુસ્ત રાખો. તમે જેટલી પીડા અને વેદના સહન કરી છે, હવે તમને હજાર ગણું વધારે સુખ મળશે. હવે તમે વાસ્તવિક આનંદ માણી શકશો. મિત્રો, ભગવાનના ઘરે વિલંબ થાય છે પણ આવા વ્યક્તિમાં અંધકાર નથી. મિત્રો, ભગવાન પાસે ઘણી ધીરજ છે. મોડા આપીએ તો પણ આપીએ, પણ ક્યારે તેઓ છત ફાડીને પણ આપે છે અને તેને શ્રીમંત બનાવો. અને હવે હવે તમારી ધીરજનું ફળ તમને મળવાનું છે. તમે મળવાના છો અને તમારું નસીબ ચમકવાનું છે. મિત્રો, આવતા સાત જન્મો ભૂલશો નહીં, તમને આવા સારા સમાચાર મળશે. અરે મિત્રો, આખરે જે ધાર્યું હતું તે થયું. મિત્રો, તમારા છુપાયેલા દુશ્મનનું કોઈ નામ નહોતું દેખાવાનું છે. મિત્રો, તમે બાગેશ્વર બાબાની દેખરેખમાં છો. ત્રણ દેશદ્રોહીઓના નામ સામે આવ્યા છે. મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળો છો. જીવનમાં ત્રણ મોટા ગદ્દાર છે જે કરશે. મિત્રો, જ્યારે બાગેશ્વર તેને વધતું અટકાવી રહ્યું છે, બાબાએ તમારો કાગળ જોયો ત્યારે બાગેશ્વર બાબા મને ખુદને નવાઈ લાગી, કારણ કે મિત્રો, આ ત્રણ દેશદ્રોહી બીજું કોઈ નહીં પણ તમારો પોતાનો છે, જેને તમે સારી રીતે જાણો છો. મિત્રો, આ ત્રણેય લોકો જાણે ડોળ કરે છે. આ ત્રણ લોકો તમારા માટે પોતાનો જીવ પણ આપી દેશે તૈયાર છે, પરંતુ વાસ્તવમાં આ ત્રણ લોકો આ ત્રણ લોકો તને મારવા માંગે છે, તમને અને તમારી મિલકતને મારી નાખવા માંગે છે. મિત્રો, તમને કહો કેપ્ચર કરવા માંગે છે. આવો જાણીએ આ ત્રણ લોકોના નામ. તમારું નામ સાંભળીને મને ભયંકર આંચકો લાગશે, તમારા હોશ ઉડી જશે. તો મિત્રો, આ જ્યોતિષ મિત્રો પ્રોગ્રામ એકલા ન જોવો. તમને કહેવા માટે જ્યારે તમે આ ત્રણ લોકોના નામ સાંભળો છો, તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ ત્રણ લોકો એકસાથે અને તેઓ તમારા આખા કુટુંબને બરબાદ કરી રહ્યા છે. આ ત્રણ લોકોના કારણે તમે જે દિવસે તમે આગળ વધવામાં અસમર્થ છો, ત્રણ લોકો સાથે સંબંધ તોડી નાખશે. તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરો છો. હું તમને ખાતરી આપું છું કે તમે કરવાનું શરૂ કરશો. ચાલો મિત્રો, તમને છેલ્લા દસ કહું જે વર્ષોથી થયું નથી તે હવે તમારો દુશ્મન બનશે. તમારા આખા પરિવારે તૈયારીઓ કરી લીધી છે.
તમારા પરિવારને બરબાદ કરવા માટે જો તમે ઈચ્છો તો તેને સલામત અને સાઉન્ડ જોવા માંગો છો. તમારા પરિવાર સાથે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેથી લડવા માટે બહાર જાઓ, અન્યથા તમે અને તમારો આખો પરિવાર રસ્તા પર આવી જશો. પરંતુ તે આવશે. મિત્રો, ચાલો તમને આગામી ચોવીસમાં જણાવીશું. આ વ્યક્તિ તમને એક કલાકમાં મારી નાખશે. આ વ્યક્તિ તમારા પર હુમલો કરવા જઈ રહ્યો છે. તમે બહુ મોટું તીર મારશો. તો મિત્રો, તમે આપણે આ દુશ્મનોથી દૂર રહેવું જોઈએ. તમારે દુશ્મનોથી સાવધાન રહેવું પડશે. તો મિત્રો, તમારું જીવન અસંસ્કારી બની જશે. મિત્રો, તમારો છુપો દેશદ્રોહી કોણ છે? આ ત્રણ લોકો છે જે તમારા જીવન પછી છે અને આ લોકોથી કેવી રીતે સુરક્ષિત રહેવું આ તમામ વિશે સંપૂર્ણ માહિતી છે, તમને વિગતવાર કહીશ. પણ સૌપ્રથમ હું તમને બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જો તમે લોકો હજુ પણ હોય તો આ જેમ કે જ્યોતિષ કાર્યક્રમ અને નીચે આપેલ કોમેન્ટ બોક્સમાં ભક્તિની સાચી અભિવ્યક્તિ હર હર મહાદેવ જય બાબા ભોલેનાથ અવશ્ય તમને બાબા ભોલેનાથના વિશેષ આશીર્વાદ લખો અને હંમેશા તમારા સમગ્ર પરિવાર પર રહો. મિત્રો, આ ત્રણ શત્રુઓથી તમારું રક્ષણ થશે. તમારે સુરક્ષિત રહેવું પડશે, નહીંતર મિત્રો આવશે. ચોવીસ કલાકમાં તમારું જીવન બરબાદ કરો, તમારું જીવન નરકમાં આપશે, તમારું જીવન શેરીના કૂતરા જેવું બની જશે. મિત્રો, ચાલો તમને છેલ્લા દસ વર્ષ વિશે જણાવીએ. આ ત્રણ લોકો મળીને તમારા પર મેલીવિદ્યા કરશે. આ ત્રણેય લોકો એકસાથે તમારા પર છે તેમજ જીવલેણ હુમલાઓ કરી રહી છે. મિત્રો, આ ત્રણેય લોકોએ ભીડભાડવાળી સોસાયટીમાં તમારી મજાક ઉડાવી હતી. આ ત્રણ લોકો તમારી બદનામી કરી રહ્યા છે. તમારું મીઠું ખાવું અને તમારી સાથે મીઠું બનાવવું, કારણ કે તમારા પૈસા સંપત્તિ હડપ કરવા માંગે છે. તેથી જ તમારું ઘર અને કુટુંબ જમીનમાં છે. તમારું આખું જીવન મળવાનું આયોજન છે. પરિવારને જમીન પર તોડી નાખશે. જો સમય સાથે આ લોકો સાથે કોઈ સંબંધ નથી, જો તમે તેને તોડશો તો તમે જીવનભર લોહીના આંસુ રડશો. મિત્રો, સમય બહુ ઓછો છે અને પ્રસંગ થશે તે તમારી સાથે ખૂબ મોટું હશે. મિત્રો, હું તમને એક જ વાત કહેવા માંગુ છું, આ ત્રણ લોકોથી તમે જેટલા જલ્દી સજાગ થશો, તમે જેટલું વધુ જશો તે તમારા માટે વધુ સારું રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે જ્યારે બાગેશ્વર બાબા મેં તમારા નામ સાથેનું ફોર્મ કાઢ્યું અને જોયું, બાગેશ્વર બાબા પોતે રડવા લાગ્યા અને બાગેશ્વર બાબાએ તરત જ બાલાજી મહારાજને આ વિનંતી કરી, હું આશા રાખું છું કે તમારા જેવા કોઈની સાથે આવું ન થાય. આવું કોઈ પણ વ્યક્તિ સાથે થવાનું છે. દુશ્મન ન બનો, કેમ કે તે તમારો દુશ્મન બની ગયો છે.
કોઈની સાથે તરત જ કોઈ દુર્ભાગ્ય ન થવું જોઈએ. બાગેશ્વર બાબાએ બાલાજી મહારાજને આ વાત કહી, જો તમે અરજી કરી હોય તો તમે આ સમજો છો. શું તમે અંદાજો લગાવી શકો છો કે તમારા આ ત્રણ દુશ્મનો કેટલા છે? આ લોકો એક બે વર્ષ માટે નહીં પણ મોટા ગદ્દાર છે. હકીકતમાં તે તમને છેલ્લા દસ વર્ષથી ફોલો કરી રહ્યો છે. શું તમને દિવસરાત બરબાદ કરવા માટે છે? દિવસરાત પ્લાનિંગ કરે છે. જો તમે તેને બરબાદ કરવાનું વિચારતા રહેશો. મિત્રો, આ ત્રણ લોકો કોણ છે અને શા માટે તેઓ આ વિશે તમારા જીવન પછી છે તમને સંપૂર્ણ માહિતી વિગતવાર જણાવો. તેથી જ મિત્રો, અંત સુધી જ્યોતિષ કાર્યક્રમ જુઓ. જ્યોતિષ કાર્યક્રમ બિલકુલ ચૂકશો નહીં. મિત્રો, કરો તમારા છુપાયેલા દુશ્મનનું નામ આપો. આ ત્રણેય પી અને ટી અક્ષથી શરૂ થાય છે. તે લોકો છે જે તમારા સૌથી ખરાબ દુશ્મન છે. ત્રણ લોકોમાં એક એવી વ્યક્તિ છે જે તમને મારી નાખશે અને તમને ધૂળમાં ફેરવશે. તેથી જ મિત્રો, મારે આ લોકો પાસેથી ઘણું બધું જોઈએ છે. શક્ય તેટલી વહેલી તકે આ લોકોથી તમારી જાતને દૂર કરો, સંબંધ તોડી નાખો, નહીંતર તમારો આખો જીવન નર્ક બની જશે, તમારું આખું જીવન બરબાદ થઈ જશે. થશે તો મને કહેશો નહીં કે આપણું છે એક સાથે શું થયું, હવે આ ઘટના કેવી રીતે બની શકે. બચાવો, કારણ કે મિત્રો આ સમય છે જેથી ભવિષ્યમાં બનતી ઘટનાઓથી બચી શકાય. આ સમયગાળામાં જો તમે તમારા દુશ્મન સાથે લડશો, જો તમે સંબંધ તોડી નાખશો તો તમારા એક વાળ ખરી જશે. હું પણ આ કરી શકીશ નહીં. મિત્રો, આજે હું તમને ખાતરી આપું છું, હું તમારા માટે એક ખૂબ જ મોટા ગુપ્ત સમાચાર લઈને આવ્યો છું. જે ગુપ્ત સમાચાર તમને આ જ્યોતિષ કાર્યક્રમમાં મળશે. હું તમને મિત્રો કહેવા જઈ રહ્યો છું. આ ગુપ્ત સમાચાર તમારું આખું જીવન બદલી નાખશે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેનાથી તમારી સમસ્યાઓનો અંત આવશે. આપો આજની.